નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આનંદઘર વૃદ્ધાશ્રમની શરૂઆત કરવામાં આવી છે. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આનંદઘર વૃદ્ધાશ્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. મંગણાદ ગામે વડોદરાના Champ Education and Charitable Trust દ્વારા વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીના વિશેષ અતિથિ પદે શુભારંભ કરવામાં આવ્યો. જીવનના અંતિમ તબક્કામાં વૃદ્ધાવસ્થા તરફ ઢળતા વૃદ્ધો વડીલો માટે આશ્રયનો ઘટાદાર વરડો એટલે મગણાદ. નવનિર્મિત આનંદઘર વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના ઉત્સાહને વિશેષ આત્મબળ ધરાવતા સ્ત્રી શક્તિનું ઉત્તમ ઉદાહરણ લતાબેન પરમાર દ્વારા રણમાં મીઠી વીરડી સમાન ત્રીસથી પાંત્રીસ વૃદ્ધો વસવાટ કરી જીવનની અંતિમ ક્ષણોને ધન્ય બનાવી શકે એવી અલાયદી સુવિધા ઊભી કરી માનવતાના પુષ્પો મહેકાવવામાં આવ્યા છે. આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી, ગામના સરપંચ, પંચાયત સભ્યો, ગામના આગેવાનો ઉપસ્થિત રહી પ્રોગ્રામની શોભા વધારી હતી.
હું વડોદરામાં છેલ્લા પાંચ વર્ષથી એક સેવાનું કામ કરું છું. મેડિકલ, એજ્યુકેશન અને બધી જ રીતે ફૂડ પ્રોવાઈડ કરવાનું જે લોકોને નીડ છે, ફૂડની કીટ આપું છું. કોઈ પણ વસ્તુની કોઈ પણને જરૂર હોય તો હું હંમેશા અવેલેબલ રહું છું, જેવી મારી શક્તિ. અને એકવાર ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરતાં કરતાં મને એટલે બહુ બધા લોકોને એવી હાલતમાં જોયા પછી મને એકવાર એવો વિચાર આવ્યો કે આ લોકોને માટે રહેવા માટે મારે કંઈક તો કરવું પડશે. તો મેં વૃદ્ધાશ્રમનો એક નિર્ણય લીધો અને એક આ મંગણાદ ગામ તરફથી આપણને સપોર્ટ મળ્યો અને ત્યાં આગળ આપણે વૃદ્ધાશ્રમ ઓપન કર્યું, જેનું નામ છે આનંદઘર વૃદ્ધાશ્રમ.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.